નિરોદ્વાર એ બધાના દેવતાઓ જુદા જુદા છે. પંચ દેવતામાં બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, યમ અને તત્પુરુષ, એ બધા દેવી દેવતાનું સ્મરણ કરી વંદન કરો. એ તત્કર્મ પ્રધાન દેવતાભ્યો
નમો નમઃ. પદે તે સ્મરામિ.
લાભસ્તેષાં નેસ્તેષાં કુતસ્તેષાં પરાજય.
યેષાં વિંદે પરસ્યામો હૃદયસ્થો.
કઈ તિથિ, તારીખ, વાર, નક્ષત્ર, યોગ, કરણ એ બધું. તો અત્યારે કોમ્પ્યુટર યુગ છે. આમાં કોઈ હશે ભણેલા ગણેલા, કોમ્પ્યુટર એમાં વેબસાઇટ ખોલવી હોય તો www પેલા ત્રણ વાર .com, પછી જે વેબસાઇટ ખોલવી હોય એનું નામ લખવું પડે. એમાં સંકલ્પ કરી હતી વિષ્ણુ ભગવાનનું ત્રણ વાર સ્મરણ કરી અને આપણે એને ખોલીએ છીએ કે મારે આ પંચબલી કરવું છે, શેના માટે કરવું છે, એ બધું સંસ્કૃતની અંદર બોલવાનું છે.
કરોતિ તસ્ય મોક્ષાર્થે અસદગતિ વિનાશનાર્થે સદગતિ ઉત્તમ વૈકુંઠાદિ લોક ફલ પ્રાપ્તયે મમ અદ્રકાય ત્રિદાવિત્રી ધંતિ પુષ્ટિ કરી તથા
મોક્ષાર્થે અસદગતિ વિનાશનાર્થે સદગતિ ઉત્તમ વૈકુંઠાદિ લોક ફલ પ્રાપ્તયે મમ પૂર્વજાન દેવ પૂજા દક્ષે કાલ
ગંગે જયમુને જૈવ ગોદાવરી સરસ્વતી
સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ.
બ્રહ્માંડોદરતીર્થાની ઘરે દૃષ્ટાની ધીરવે
સત્યેન મે દેવા તીર્થં નમોસ્તુતે મહેશ્વરે, નમોસ્તુતે મહેશ્વરે.
દેહિ દિવાકર.
જણાવી દો. બોલે જગદંબા
માત દેવતા બૃહસ્પતિ દેવતેન્દ્રો દેવતા વરુણો દેવતા.
મંગલમ વિઘ્નરાજં ચ મંગલ.
હલો, અહીંયા ચાર પાંચ ખુરશીઓ અંદર દઈ દેજો, એટલે ભૂદેવોને ક્યાંક બેસવું હોય તો બેસી શકે. મહેરબાની કરીને ચાર પાંચ ખુરશીઓ અંદર રાખજો. શંખ શાલિગ્રામ.
હા, તમારું બધું આવી ગયું હોય તો ભૂદેવોને અને સ્વયંસેવકોને 15 જણા મેં સ્વયંસેવકો માગ્યા છે. 9 જણા આપો મને. એનો કુંડ પેટાવી દઈએ. શું પેટાવવાનું? આપણે અગ્નિ ચાલુ કરવાની છે. આપ બેસી લખેલું હોય, શું લખેલું હોય કે શાસ્ત્રો વિધિ જો છે. જો મંત્રને આધીન દેવ ન હોય તો આવાહન કરવું જ નકામું હોય. મંત્રને આધીન દેવ છે, ભક્તને આધીન ભગવાન છે. અને અત્યારે રૂપિયાને આધીન માણસ, રૂપિયા હોય પડે તો દવાખાનામાં હજારો રૂપિયા વ્યા જાય, એ તો આપણે જોઈ નહીં. પણ વિજ્ઞાન એ વધેલું જ છે. વિજ્ઞાન છે. શું કહેવા જવાનું છે? આપણે વગાડતા વગાડતા હાર્દિકભાઈ એક હાથમાં લોટો લઈ લ્યો.
રાત્રે સ્વપ્નની અંદર સર્પ આવતો હોય, ઘરમાં સર્પ નીકળતો હોય, કોઈને સર્પ દંશ થયો હોય અને કોઈ મૃત્યુ પામ્યો હોય, સર્પ દંશ થયા પછી મૃત્યુ પામ્યા પછી પણ આપણને તેના પૂજા કરેલી, સર્પની પૂજા ન કરી હોય, સર્પની સેવા ન કરી હોય, સર્પ અજાણતા મારી દીધો હોય, ગાડી ચલાવતા હોઈએ, ફોર વ્હીલ ચલાવતા હોઈએ અને સર્પ મૃત્યુ પામ્યો હોય, પછી જે માણસે સર્પ માર્યો છે એ મૃત્યુ પામ્યા પછી પોતે સર્પ બન્યો હોય અને એને ભોજન પ્રાપ્ત ન થયું હોય, તમે તેને જાણી જોઈને પણ કદાચ ભોજન ન દીધું હોય, એ જન્મ્યા પૂર્વ જન્મની અંદર સર્પ હોય અને આ જન્મની અંદર આપણા કુળની અંદર જન્મ્યો હોય તો એના કુંડળીની અંદર રાહુ અને ચંદ્ર ભેગા હોય, શનિ ચંદ્ર અને રાહુ પણ ભેગા હોય, એને વિષ યોગ વાળું કન્યા પણ કહેવાય અને વિષ યોગ વાળો પુરુષ પણ કહેવાય. એની આંખો માંજરી હોય, એને પણ સ્વપ્ન આવતા હોય, કાળ સર્પ યોગ એની કુંડલીમાં બતાવતો હોય. કુળની અંદર કોઈ પણ જગ્યાએ ક્યારે આપણે સારા કામ કરવા જઈએ તો રોગ લાગી જાય, 2-3 દિવસ રોગમાં કાઢવા પડે, હોસ્પિટલાઇઝેશન થવું પડે. સારા કામ કરતી વખતે આપણને સળ હુજે નહીં, ક્યાંયથી આવકની સ્થિતિ ભેગી ન થાય, પૈસા ઘણા રડતા હોય એટલે બધા દવાખાનામાં જતા રહેતા હોય, તો આપણે સર્પ બલિ કરવા પડે. પછી ભૂત બલિ, કદંબ કુંભ શાંતિ. કોઈ પ્રસંગ કરતી વખતે કોઈનું મૃત્યુ થઈ જતું હોય, પ્રસંગમાં કોઈ માંદું પડી જતું હોય, વાહન લઈને પ્રસંગમાં બહાર નીકળ્યા હોય અને એમાં પંચર પડી જતા હોય, વારા ઘડીએ નવી ગાડી લઈને નીકળ્યા હોય તો કોઈ રોડે પશુ આવી જાય.
ધીરભાઈ.
જે કોઈ કરનારું હોય, પીડા કરનારું હોય, દેહ અસદગતિ વિનાશના ત્રિદિન સાધ્યમ પંચબલી પ્રયોગ મધ્યે પ્રથમે કર્મ એભિ સર્વે યાગે.
ઓમ તન્મે મનઃ શિવદા.
ઠલવી દ્યો અને કાચમાં લોટો રાખ્યો છે બહાર કાઢી લો.
તમારા પરિવારની અંદર તમે જે એક દોહો છે કે આવા સારા કાર્ય કરી શકે કોણ? કાર્યની અંદર જે કોઈ પણ વ્યક્તિ અત્યારે સેવા કરે છે એને પેલું કયું બલિ તમને કહેવામાં આવ્યું કે ભૂત બલિ, સર્પ બલિ, પ્રેત બલિ, નારાયણ બલિ, કાક બલિ, 64 જાતના શ્રાદ્ધ. એમાં પંચ મહાબલીને મુખ્ય ગણવામાં આવ્યું છે. કેટલા? પંચ મહાબલી. પંચ મહાબલી કરાય કેવી રીતે એ દાદા કહેશે આપણને. પણ એકે એક નીતિ નિયમ રાખજો. સંકલ્પ હાથમાં કરાવ્યો તો.